બનાસકાંઠાના દાંતીવાડા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના પુત્રએ વિવાદિત નિવેદન આપ્યું છે. તેણે જણાવ્યું છે કે સરકારી ગ્રાન્ટ ફક્ત કોંગ્રેસના લોકોને જ આપવી. વર્ષે છ કરોડ જેટલી આવતી ગ્રાન્ટ ફક્ત કોંગ્રેસના કાર્યકર્તાઓને જ આપવાની છે. ભાજપના લોકોને હવે એક પણ રૂપિયો ગ્રાન્ટ નહીં આપીએ. તાલુકા પંચાયતના પુત્રનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ધાનેરાના ધારાસભ્યની હાજરીમાં તાલુકા પંચાયતના પુત્રએ આ બફાટ કર્યો. નાથાભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પીનાબેન ઠાકોરની હાજરીમાં જ તેમણે આ બફાટ કર્યો છે.
આ વખતે વર્ષે આપણી પાંચથી છ કરોડ ગ્રાન્ટ આવે છે, એ તમામે તમામ કોંગ્રેસના આગેવાનોને, કોંગ્રેસના સરપંચને, કોંગ્રેસના વિચારસરણીવાળાને પૂછીને જ ગ્રાન્ટ આપવાના છે. ભાજપના કાર્યકર્તાઓને કે ભાજપના આગેવાનોને આ વખતે હું તમને ખાતરી આપું છું, એક પણ રૂપિયો ગ્રાન્ટ આપવાનો નથી તાલુકામાંથી કે જિલ્લામાંથી, ધારાસભ્યને. ધારાસભ્ય સાહેબને મારે બે હાથ જોડીને વિનંતી કે આપણા કાર્યકર્તાને આ વખતે આપણે બંને એક થઈ અને એટલા મજબૂત કરવા છે.
અમદાવાદમાં ઓમ માથુરની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ, જેમાં ત્રણ લોકસભા બેઠકને લઈને આ બેઠક યોજવામાં આવી હતી. પૂર્વ, પશ્ચિમ અને ગાંધીનગર બેઠક મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. લોકસભાના જવાબદાર નેતાઓ તેમાં હાજર રહ્યા, તો રાજકીય અને સામાજિક બાબતો પણ આ બેઠક દરમિયાન ચર્ચા કરવામાં આવી હતી. પોસ્ટલ ડિપાર્ટમેન્ટના એક કર્મચારીનું થયું હાર્ટ એટેકથી મોત. બીજે મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં આ ઘટના ઘટી, જ્યાં ચૂંટણીની ટ્રેનિંગ દરમિયાન આ કર્મચારીનું મોત થઈ ગયું. ટ્રેનિંગ લઈ રહ્યા હતા કર્મચારી, તે સમયે અચાનક જ તેઓને હાર્ટ એટેક આવ્યો અને તેઓનું ઘટના સ્થળ પર જ મોત થઈ ચૂક્યું છે. રાજકોટમાં પોલીસ કર્મચારીઓ કરી રહ્યા છે વોટિંગ. હોમગાર્ડ સહિત સોળસો પોલીસ જવાન આજે મતદાન કરશે. અડધો કલાક જો કે આજે મતદાન જે છે તે મોડું ચાલુ થયું હતું. ચૂંટણી વિભાગના કર્મચારીઓ મોડા આવતા આ મતદાન જે છે તે મોડું ચાલુ થયું હતું. જો કે અત્યારે તે વિધિવત રીતે ચાલી રહ્યું છે.
લોકસભાના ત્રીજા ફેઝની ચૂંટણી માટેનું મતદાન કહી શકાય કે આગામી ત્રેવીસ એપ્રિલના રોજ છે, ત્યારે જે પણ પોલીસકર્મીઓ ચૂંટણીની ફરજ ઉપર છે તેમની હાલ મતદાનની પ્રક્રિયા હાલ શરૂ કરવામાં આવી છે. શું કહેશો બારૈયા સાહેબ, કેટલા પોલીસકર્મીઓ તેમજ હોમગાર્ડના જવાનો છે તે આજરોજ મતદાન કરશે, શું કહેશો આ વિશે?
આજે છે ને અમારી પાંચ વિધાનસભા છે, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર અને બોતેર, એમ કુલ પાંચ વિધાનસભા મત વિસ્તારના પોસ્ટલ બેલેટ અમે અહીંયા મતદાન રાખેલ છે, જેમાં અત્યારે બસો જેટલી પોલીસના જવાનો હાજર છે અને અઢીસોથી ત્રણસો જેટલા ટોટલ હોમગાર્ડના જવાનો હાજર છે. એમ ટોટલ અમારું હે ને અગિયારસો ને સડસઠ છે એ પોલીસનું છે અને ચારસો જેટલું હોમગાર્ડ જવાનું, કુલ જોઈએ તો સોળસો જેટલું આજે પોસ્ટલ બેલેટથી મતદાન થનાર છે.
ચોક્કસ તો કહી શકાય કે સોળસો જેટલા પોલીસ કર્મીઓ તેમજ હોમગાર્ડના જવાનો છે તે મતદાન કરશે અને આપ જોઈ શકો છો કે અત્યારે જે પોલીસ અધિકારીઓ છે તે અત્યારે પોતાનું કહી શકાય કે જે મહામૂલી વોટ છે, જે કિંમતી વોટ છે તેનું અત્યારે હાલ મતદાન કરી રહ્યા છે અને આ મતદાનની જે પ્રક્રિયા છે તે સાંજના સાડા પાંચ વાગ્યા સુધી યથાવત રહેશે. કેમેરામેન નવનીત લશ્કરી સાથે અંકિત પોપટ, News eighteen Gujarati, Rajkot.
આગામી લોકસભા અંતર્ગત ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ફરજ બજાવનાર પોલીસ, હોમગાર્ડ્સ તથા ગ્રામ રક્ષક દળના જવાનોનું પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું. હોમગાર્ડ જવાનો અને જીઆરડીના જવાનો પોતાના મતદાનથી વંચિત ન રહે તે માટે બોટાદ વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ પોલીસકર્મીઓ, હોમગાર્ડ તથા ગ્રામ રક્ષક દળના જવાનો માટે બોટાદ સરકારી હાઈસ્કૂલમાં પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છસો છેતાલીસ જેટલા જવાનોએ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
બીજા ફરજ બજાવતો હોય ચાલી ચૂંટણીમાં કોઈ મતદારથી વંચિત ન રહે તે માટે પોસ્ટલ બેલેટનું ચૂંટણી પંચ દ્વારા ત્યાં આયોજન કરવામાં આવેલું છે. મતદાન પોસ્ટલ બેલેટનું શાંતિપૂર્ણ ચાલુ છે. બોટાદના અંદાજે બસો બાણું મતદારો છે. બીજા બરવાળા તાલુકા, બરવાળા યુનિટના ધંધુકા લોકસભામાં આવે છે, એનું પંદર તારીખે પોસ્ટલ બેલેટનું વોટિંગ ધંધુકા છે.
કે બેલેટ પેપર ઉપર અમારું આજ મતદાન થયું છે કે અમે ફરજ ઉપર હોઈએ ત્યારે અમારું મતદાન થઈ શકતું નથી, એટલા માટે અમારે અગાઉથી મતદાન કરવામાં આવે છે.
મતદાન માટે લોકોને જાગૃત કરી શકાય તે માટે નર્મદામાં નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ નર્મદામાં ફોર લેન રસ્તાઓ બન્યા છે, ત્યારે અહીં અવરજવર કરતા રાહદારીઓને પણ મતદાન જાગૃતિ માટે વહીવટીતંત્રએ હાઈવે પર ઝીબ્રા ક્રોસિંગ પર મતદાન જાગૃતિમાં જે સૂત્રો ચિતર્યા, જેમાં વતન દબાએગા બટન જેવા અનેક સૂત્રો લખવામાં આવ્યા છે. મહત્વનું છે કે ઝેબ્રા ક્રોસિંગ આવતા જ વાહનો ધીમા પડી જતા હોય છે, જેથી રાહદારીઓ આ સૂત્રો વાંચી મતદાન પ્રત્યે જાગૃત થાય અને ચૂંટણીમાં મતદાનની ટકાવારીમાં વધારો થાય તેવા પ્રયત્નો હાથ ધરાયા છે.
એના માટેના જે શેરી નાટક છે, શેરી નાટક કરવામાં આવ્યા છે. કોલેજમાં જે પ્રથમ વખત જે મતદારો દાખલ થયા છે એ મતદારો પણ ઉત્સાહિત થઈને પોતે મતદાનમાં ભાગ લે એના માટે થઈને એક સ્પેશિયલ સિગ્નેચર કેમ્પેઇન ચલાવવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતિ થાય એના માટે એનસીસી અને એનએસએસના જે બાળકો છે એ બાળકો દ્વારા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું.
પોરબંદરની દરિયાઈ સીમામાં ઝડપાયેલા પાંચસો કિલો ડ્રગ્સ કેસમાં એટીએસે વધુ બેની ધરપકડ કરી છે. મુદ્રા અને દિલ્હીથી ઝડપાયેલા શખ્સો પાસેથી પાંચસો કરોડનું સો કિલો ડ્રગ્સ ઝડપાયું છે. મળતી માહિતી પ્રમાણે ઝડપાયેલા આરોપીઓ પાકિસ્તાનથી ભારત આવતા ડ્રગ્સ રિસીવ કરતા હતા. બંને અનેકવાર ભારતમાં ડ્રગ્સ ઘુસાડી ચૂક્યા છે. હાલ પોલીસ બંનેની પૂછપરછ કરી રહી છે. પૂછપરછમાં અનેક રાઝ ખુલી શકે છે. આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા નવીન ઝા આપી રહ્યા છે. નવીન, ધરપકડ બાદ પૂછપરછ પણ શરૂ કરી દેવામાં આવી છે. શું પૂછપરછ દરમિયાન કોઈ મોટા ખુલાસાઓ બહાર આવ્યા?
જેના જે રીતે પાંચસો કરોડના જે ડ્રગ્સનો મામલો હતો, જેમાં સો કિલો જે ડ્રગ્સ હતો અને પાંચસો કરોડની કિંમત હતી, તે કેસની અંદર અગાઉ નવ આરોપીઓની જે ઈરાનીઓ હતા એ તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવી હતી. પરંતુ આ કેસની અંદર જે મુખ્ય બે આરોપીઓ ભારતના છે, જે લોકો આ ડ્રગ્સ મંગાવતા હતા જે પાકિસ્તાનથી, અને ત્યાંથી એ લોકો ડ્રગ્સ મંગાવીને ભારતની અંદર અલગ અલગ જગ્યા જે રીતે યુવાધનોને બરબાદ કરવા માટે વેચતા હતા, તે મુખ્ય બે આરોપી ભારતના જે છે તે મુદ્રા અને દિલ્હીથી ધરપકડ કરી લેવામાં આવી છે. અને બંને આરોપીઓની વાત કરીએ તો બંને આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. આ બંને આરોપી કેટલા સમયથી કરી રહ્યા હતા? જોકે સૂત્રોની માનીએ તો આ લોકો અગાઉ પણ આ રીતે જે ડ્રગ્સ છે, હેરોઇન છે, તે મંગાવી ચુક્યા છે પાકિસ્તાનથી, અને આવી રીતે આ લોકો અનેકવાર આ પ્રકારની ઘટનાને અંજામ આપી ચુક્યા છે. પરંતુ આ સિવાય અન્ય કેટલા લોકો સામેલ છે ભારતના, એ તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ ભારતની અંદરથી જે બે આરોપીઓ છે એટીએસે તે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. જી.
જી બિલકુલ નવીન, આભાર. તો લોકસભાની ચૂંટણી પહેલા અમિત શાહ પણ ગુજરાતમાં કરશે પૂરજોશમાં પ્રચાર. ચૌદ એપ્રિલે કલોલ અને ગાંધીનગર ઉત્તરમાં લોકસંપર્ક કરશે. આ ઉપરાંત કલોલમાં રોડ શો પણ યોજશે. ગાંધીનગરના બાર ગામના કાર્યકરો સાથે ગ્રુપ બેઠક પણ યોજશે. આ ઉપરાંત ગાંધીનગરમાં જ એક સામાજિક સંસ્થા સાથે પણ બેઠક યોજવામાં આવશે. તો આગામી દિવસોમાં વડાપ્રધાન મોદી ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરશે. સત્તર અને અઢારમી એપ્રિલે પીએમ મોદી ગુજરાતમાં સભાઓ ગજવશે. આણંદ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, અમરેલીમાં મોદીની જંગી સભા સંબોધાશે. તો વડાપ્રધાન મોદી ગુજરાતમાં રાત્રિ રોકાણ પણ કરે તેવી શક્યતા છે. તો ભાજપના ઝંઝાવાતી પ્રચારની સામે કોંગ્રેસ પણ ટક્કર આપવા તૈયાર છે. રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસ આવશે અને સૌરાષ્ટ્રમાં મેરેથોન પ્રચાર કરશે. પંદર એપ્રિલે રાહુલ ગાંધી અમરેલી, ભાવનગર, જુનાગઢમાં સભાઓ ગજવશે. આ ઉપરાંત અઢાર અને વીસ એપ્રિલે પણ રાહુલ ગાંધી ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરશે. અઢાર એપ્રિલે કેશોદ અને પોરબંદર, જ્યારે કે વીસ એપ્રિલે બારડોલી, દાહોદ અને પાટણમાં સભાઓ સંબોધશે. હાઈકોર્ટના ચુકાદા પર પબુભા માણેકને સ્ટે ન મળે તે માટે ગોરિયા સુપ્રીમ કોર્ટમાં કેવીએટ અરજી કરશે. ક્ષતિગ્રસ્ત રહી ગયેલ ફોર્મ જો ગેરલાયક ઠેરવા ઠેરવાય તો બીજા નંબરના ઉમેદવારને વિજેતા જાહેર કરવામાં આવે તેવી માંગ સાથેની અરજી કરશે. ગુજરાત હાઈકોર્ટ દ્વારકા વિધાનસભાની બે હજાર સત્તરની ચૂંટણી રદ કરી દીધી છે, જેને કારણે ભાજપના ધારાસભ્ય પબુભા માણેકને ધારાસભ્ય પદ ગુમાવવું પડી શકે છે. જો સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટના ચુકાદા પર સ્ટે આપે તો જ તેમનું ધારાસભ્ય પદ જળવાઈ રહે. તો ઉલ્લેખનીય છે કે ગઈકાલે જે પ્રકારે હાઈકોર્ટે જે ચુકાદો સંભળાવ્યો તે બાદ પબુભા માણેક જે છે તેઓનું ધારાસભ્ય પદ જઈ શકે છે. ચૂંટણી જે છે તે રદ કરવામાં આવી છે. તે મામલે હવે ફરી એકવાર ગોરિયા જે છે તેઓ આ અંગે એક અરજી સ્ટે અરજી કરી શકે છે.
લોકસભા ચૂંટણીમાં મહિલા મતદારો મહત્વનો ભાગ ભજવે છે, ત્યારે મહિલા વોટ બેંકના વોટને અંકે કરવા માટે રાજકીય પાર્ટીઓ જાત જાતના વચનો આપતા અચકાતી નથી. પણ જ્યારે વાત મહિલા મતદારોને ટિકિટ આપવાની આવે ત્યારે રાજકીય પાર્ટીઓ હાથ ઊંચા કરતી જોવા મળે છે.
જો પહેલા કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો આઝાદી બાદની પ્રથમ લોકસભાની ચૂંટણી ઓગણીસો બાવનમાં યોજાઈ હતી અને તેમાં મહિલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી હતી. તો બે હજાર ઓગણીસની લોકસભાની વાત કરીએ તો માત્ર એક મહિલા ઉમેદવાર ગીતા પટેલને ટિકિટ આપવામાં આવી છે. તો ભાજપ સરકારે ગુજરાતમાં મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામતની જાહેરાત કરી છે અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં છ મહિલા ઉમેદવારોને ટિકિટ આપી છે, જે કોંગ્રેસ કરતા ચોક્કસ વધારે છે. પણ ભાજપના મહિલા નેતા માને છે કે ભાજપ અન્યોની સરખામણીએ મહિલાઓને થોડું ઘણું પ્રતિનિધિત્વ આપવા પ્રયાસ કરે છે. તે વાત સાચી, પરંતુ આ પ્રયાસો પૂરતા નથી અને ગતિ ઘણી ધીમી છે. તો સુરતના કોંગ્રેસના કાર્યકરે કહ્યું કે તેઓ સતત બે ટર્મથી ટિકિટ માંગી રહ્યા છે, પણ તેમની રજૂઆત ધ્યાને લેવામાં નથી આવી અને આ બાબતે રાહુલ ગાંધી સુધી વાત પહોંચાડવામાં આવી છે, પણ પરિણામ શૂન્ય આવ્યું છે.
ત્યારે એને કાપવામાં એ રીતે આવે છે કે બહેનને ઊભા રાખીશું તો કદાચ જીતી નહીં શકાય. હકીકતમાં એવું છે જ નહીં. મહિલાઓને ઊભી રાખો ને ના જીતાય એવો તો કોઈ વિષય જ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાની સીટ છીનવાઈ ના જાય એવું પુરુષોના મનમાં છે, એટલે આવા બહાના કાઢતા હોય છે. બીજું, મહિલાઓને સોફ્ટ ટાર્ગેટ કરી દે એ પણ બહુ ઇઝી છે, આપ જાણો છો.
મહિલાઓની સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ પણ માને છે કે મોટી મોટી રાજકીય પાર્ટીઓ મહિલાઓના સન્માનની વાતો કરે છે, પણ મહિલાઓને પ્રથમ હરોળની રાજનીતિથી દૂર રાખવામાં આવે છે, જે શરમજનક બાબત છે. ત્યારે હવે મહિલાઓની સક્રિયતા પાર્ટીમાં વધી છે, તે રીતે સંસદમાં વધે તે માટે રાજકીય પાર્ટીઓએ ગંભીરતાથી વિચારવું જોઈએ.
એટલે અફસોસની વાત એ છે કે બધા જ વાતો કરે મહિલાઓના સન્માનની, મહિલાઓ અમારી સંસ્કૃતિમાં મહાન છે, પણ મહિલાઓ રાજકીય રીતે સક્રિય થાય એવું એક પણ પક્ષ ગંભીરતાથી નથી માનતો, નથી ઈચ્છતો. મોટાભાગના પહેલી હરોળના નેતાઓ પુરુષો છે. ભાગ્યે જ કોઈ પક્ષ એવો છે, હું માનું છું કે જે ડાબેરી પક્ષો છે એમાં ક્યાંક ક્યાંક મહિલાઓનું તમે નેતૃત્વ જોશો, એ વૃંદા કારાત હોય કે બીજા હોય, તમને દેખાશે કે એમની સક્રિયતા પણ દેખાશે.
ત્યારે ગુજરાતમાં હવે મહિલાઓને રાજકારણમાં સક્રિય બનાવવા માટે રાજકીય પાર્ટીઓએ નવા એજન્ડા લાવવાની જરૂરિયાત છે. તો પુરુષ રાજકારણીઓએ પણ મહિલાઓને પાછલે બારણે રાખવાને બદલે પક્ષની મહત્વની જવાબદારી આપવાની જરૂર છે, જેથી પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી જેવી પ્રતિભાઓ બહાર આવે.
કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષા સોનિયા ગાંધીએ ગત વિધાનસભા ચૂંટણી પહેલા પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખીને તેત્રીસ ટકા મહિલા અનામતની વિધાનસભા ચૂંટણી અને લોકસભા ચૂંટણી માટે રજૂઆત કરી હતી.
લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ આવીને ઊભી છે, પરંતુ ના તો ભાજપે કે ના તો કોંગ્રેસે આ રજૂઆતનો અમલ કર્યો છે. કુલ વસ્તીના અડતાલીસ ટકા જેટલી વસ્તી મહિલાઓની હોવા છતાં ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે મહિલાઓને ક્યાંય સ્થાન નથી. ત્યારે હવે ખરેખર મહિલાઓ માટે અચ્છે દિન ક્યારે આવશે તે તો સમય જ બતાવશે. કેમેરા પર્સન સંદીપ સાથે ગીતા મહેતા, News eighteen Gujarati, Gandhinagar.
સમાચારો રાજકોટથી, જ્યાં કોંગ્રેસને લોકસભા પહેલા વધુ એક ફટકો પડ્યો છે. જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ ભાજપમાં જોડાયા છે. સેનેટ સભ્ય ભરતસિંહ જાડેજા ભાજપમાં જોડાયા છે. રાજકોટ શહેર જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ પણ જયકિશનસિંહ ઝાલા ભાજપમાં જોડાયા છે. આવતીકાલે મુખ્યમંત્રીની હાજરીમાં આ બંને નેતાઓ ભાજપનો ખેસ ધારણ કરશે. આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા મયુર માકડી આપી રહ્યા છે. મયુર, વધુ બે યુવા નેતાઓ રાજકોટથી જે છે તે હવે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન તેઓ વિધિવત રીતે કેસરીયો ખેસ ધારણ કરશે.
જી બિલકુલ, માત્ર હવે લોકસભાની ચૂંટણીના મતદાનના દસ દિવસ બાકી છે ત્યારે રાજકોટ લોકસભાની અંદર કોંગ્રેસને વધુ એક ઝટકો મળેલો છે. ખાસ કરી અને જો વાત કરીએ તો જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ અને સેનેટ સભ્ય ભરતસિંહ જાડેજા તેમજ જે એનએસયુઆઈના પ્રમુખ જે છે જયકિશનસિંહ ઝાલા, આ બે વ્યક્તિઓ જે છે જે કોંગ્રેસનું યુવા મોરચો સંભાળતું હતું આ લોકસભા બેઠક ઉપર, અને તે હવે કેસરીઓ ધારણ કરવા જઈ રહેલા છે. એટલે કે કહી શકાય કે સીધી જ રીતે કોંગ્રેસને આ લોકસભા બેઠક ઉપર યુવા જે મતદારો છે તેનો ફટકો પડશે. તેમના પ્રમુખો સહિત જે તેમના હોદ્દેદારો છે તે આ યુવા મોરચાના જે કાર્યકરો છે અને પ્રમુખો છે તે મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપમાં જોડા જોડાશે અને માત્ર દસ દિવસ બાકી છે ત્યારે આ પ્રકાર એ જે બે યુવા નેતાઓ છે તે ભાજપમાં જોડાઈ રહેલા છે, તો ચોક્કસ લોકસભાના જે સ્થાનિક સમીકરણો છે તેની અંદર બદલાવ આવશે અને જેનો ફાયદો સીધો ભાજપને મળશે.
જી બિલકુલ મયુર, આભાર.